હરખું તાળું માર્યું ને?
એટલે કામ હરખું જોવું પડે.
હા, પાછા ચોર અહીંયા બહુ આવે છે હાલતા.
તો પછી અને આપણે બહાર કામે જાવ.
હા પકા,
હા છગનલાલ, સારું છે.
કેમ છે? હું કેમ બહાર કેમ જાઓ છો?
અરે અહીંયા આંટો મારવા જાવી છે.
આટો મારવા ને?
હા
ઠીક, હા જી આવો જો. પણ આમ જો, તું બધી આટા મારસ, ભલા મને આપણે આવો સંબંધ કોક દિવસ મારા ઘરે આય અને એક દી આપણે કંઈક પાર્ટી રાખી, કંઈક જમવાનું રાખ તું મારા ઘરે.
હા.
મને આમ મોજ ચડે છે, તમને બે માણસને જમાડવા છે મારે.
તો છગનભાઈ કાંઈ વાંધો નહીં, હમણાં અમે બજારમાંથી આવીને બસ તમાર ઘણે ચા પી જઈશું.
પકા તું આવ એકવાર, આમ મને આમ આમ તારી ઉપર લાગણી છે અને તારા લગ્ન પછી મને એમ થાય છે કે એકવાર જમાડું દઉં તમને આવ્યો.
આમ જો છગનભાઈ, તમારી ભાવના આવી છે ને તો તમ તારે એને ચા પીવા આવશું, મુંજાતા નહીં તમ તારે.
હા
તમારી ભાવના હોય એટલે પકાજી આવશે એકલા ચા પીવા.
હા હા આવજો, તમે આવજો.
હા હાલો, હવે મોડું નથી થતું.
હારું હો.
હા હા. હાય ભોપા,
લે કા સગન, આય.
હું આ હાય હાથે હું કપચી ફેરવા, પાવડો બાવડો રખાય.
પણ પાવડા વાડીએ લઈ ગયા ને ખાતર ભરવા, તે ઘરે કાંઈ નતું, મેં આજે આજે હરકી કરી નાખો ને તો અહીં નડે ને કંઈક વાહન મૂકવું હોય તો આપણે મુકાય ને ગાડી જેવું એમ, એટલે મેં કઈ હરકી કરી નાખો.
હા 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 હા. મકાન મકાનનું કામ પૂરું થઈ ગયું?
હા, એટલે ભીડાઈ ગયો.
તો હવે એક કામ કર, તું તમ તારે ગમે તારે પાર્ટી દીજે, પણ મને આમ લાગણી છે ને તારી ઉપર, એક દી મારા ઘરે આવજો, ભજીયા લાડવા ને એવો પ્રોગ્રામ રાખી તું મારા ઘરે જમવા આય.
અરે સગન, એમાં ભલામણા ભાઈબંધ કહેતો હોય અને તારી ભાવના, તારી ભાવનાની વાત હું કરું, તારી ભાવના હોય એટલે આવું આવું ને આવું જ તે બસ કહેવું પડે. ભાવનાનું કઈ કીધું, મારો આમ હાથ કરીને ભાઈ ગયો બહુ કરી એને. જો હું આ હરકી કરી નાખો.
એટલે કા મકાન?
ભાઈ સગનભાઈ, રામ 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 રામ.
રામ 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 રામ.
શું હાલે?
બસ શાંતિ છે. આમ કઈ બાજુ ઉપડ્યા?
જો ને આટો મારવા જવી ગામમાં બે.
હા જી આવો હવે. પણ આમ જો, હા તારા લગ્ન થયા પછી તું કોઈ દી મારા ઘરે આવ્યો નહીં.
બોલો ને ભાઈ. એટલે પણ કામ જ એટલું રહે છે ને ભલા મને ક્યાં આવવું આમાં?
પણ મારી આપણે જૂના ભાઈબંધ અને મારી મારે તારી ઉપર એવી લાગણી છે.
એ તો છે તે
હવે લગ્ન પછી છે ને તમને બે માણસને મારે એક દી જમાડવા છે, તો તમે જમવાનું આપણે ગોઠવી.
તમારા ભાવનાને હિસાબે હું આવીશ જ.
કેમ આમ કરે? સારું હાલ.
મારું બેટું આ મારી ભાવનાને આ બધા ક્યાંથી ઓળખે? એટલે પકાને કીધું, એને એમ કીધું તમારી ભાવના હોય તો આવવું જ પડે ને. ઓલા ભોપાને કીધું, ભોપાએ ભોપાળું કર્યું કે હા હા તારી ભાવના હોય તો, તારી ભાવના. એ તો પાછો બે ત્રણ વાર બોલ્યો ભાવના હોય ભાવના હોય, એ ઓળખતો હોય છે. અને છેલ્લે આ મળ્યો મગન. મગન તો વળી એમ કહેશે કે હું તારી ભાવનાનો ભૂખ્યો છું. એટલે એના મનમાં એ શું સમજતો હોય છે મગનો. આ જાણવું પડશે મારે, ભાવનાને પૂછવું પડશે કે આ તને આ બધા ગામમાં ઓળખે છે કે શું કામ, અને આ બધું શું છે? અત્યારે જાવ અને જાણું. એટલે ક્યાં ગઈ? આમ ઊભી થા, ઊભી થા, વાત કહું.
હા પણ બેહો તો ખરા, બોલો ને.
પણ હું તને શું કહું છું, તને આ બધા ઓલા જેવા ને તેવા બધા કેમ ઓળખવા માંડ્યા?
હા
આમ જો હું આવતો ને તા ઓલો ભોપો વાંઢો એ મળ્યો, તે મેં કીધું આપણે ઘરે એક દી જમવાનું રાખવાનું છે.
હા,
તઈ કે તારી ભાવના હોય અને તારી ભાવના હોય તો મારે આવવું જ પડે, તારી ભાવના હોય આમ કીધું.
તો તમારે કહેવાનો મતલબ શું છે?
પછી ઓલો પકો એ બે માણાના લગ્ન થયા, મેં કીધું આને રોટલો જમાડવાનું કહું. એને મેં કીધું, મેં કીધું પક્કા તમે બે ના લગ્ન થયા છે, કોઈ દી અમારે ઘરે આવ્યો નથી, એક દી આવો જમવા. તો ઈ કે તમારી
પેલા તમે બંધ થાવ. તમે એમ કેમ કહો છો તમને હું એવી દેખાવ છું?
પણ તો ઈ એમ કેમ કે છે તમારી ભાવના હોય, તમારી ભાવના હોય તો અમે આવી જ તને. અને ઓલો મગનો ઈ ઈ પાછો એમ બોલ્યો તમારી ભાવના તો કે હું ભૂખ્યો છું.
પેલી વાત તો ઈ તો તમારે એક દોસ્તારને હું ઓળખતી નથી અને તમે પરવાર આવીને મને મૈંડા કેવા.
તો તું નથી ઓળખતી ઈ તને કેમ ઓળખે છે? ઊભી થા.
તમે એને પેલા પૂછી જોવો,
પૂછી પૂછે હું એને જ કીધું કે તમારી ભાવના હોય તો ઓલો કે હું ભાવનાનો ભૂખ્યો છું. ઓલી કે ભાવના તો ભાવના હોય તો આવવું જ પડે, આવવું જ પડે.
બોલાવો બધાયને.
હા ભાઈ, હા
આ આવ્યો પકો, આય આય. મેં તને જયારે કીધું તમે બે મારા ઘરે એક દી જમવા આવો, આપણે જમવાનું રાખવું, ત્યાં ત્યાં મને શું કીધું?
તમારી ભાવના હોય એટલે અમે આવી જ છે ને.
જો
એ ભાઈ, હું તને ઓળખું છું, તું મને ઓળખસ, તો એમ કેમ તે મારું નામ લીધું?
ના ના,
કેમ લીધું? તું આને ક્યાંથી ઓળખ?
એટલે આ ભાવના હોય એટલે કાયમ ખાવા આવું હે? આ ભાવના માટે આવો છો તમે? મને તો પહેલેથી જ ખબર હતી કે આનું નામ ભાવના છે.
અને દિયો હજી
મને
પણ બધા ભાળે છે આ મારે તો તે એની મેની ઊભી રહે ને શું છે
હજી મારે એકાદી હુંય ઓળખતી નથી.
ઈ ઈ ઓલી ભાવના તું બોલતો આમ કેવાય ને, ઓલી લાગણીની વાત કરું.
તું ઓલી ભાવના એટલે તમે લાગણીની વાત તો પેલા કેવું જોઈને આવું કે લાગણીની વાત.
હવે સાંભળો તમે,
સાંભળો, પણ એને એમ કીધું.
એટલે સગન ક્યાં ગયો?
જો જો આવ્યો, જો આવ્યો બીજો આવ્યો.
જમવાનું બની ગયું કે નહીં?
જમવાનું બની ગયું, પણ પેલા વાત કરી. મેં તને જમવાનું કીધું ત્યાં ત્યાં મને શું કીધું તું?
મેં તો તને તે કીધું કે આપણે છે ને પોપાભાઈ આપણા ઘરે જમવાનું એક દી રાખવું છે, એટલે મેં કીધું હા ભાઈ તારી ભાવના હોય હું તો આવું જ તે ને.
એ ભાઈ, તું મને ઓળખસ
હા
ઉભી
ના બાપા, હું તમને નહીં ઓળખતો.
તો કેમ મારું નામ લીધું?
ઉભી રે ઉભી રે ઉભી રે.
કેમ તમારું નામ
આય મગના, મેં તને કીધું બે માણસ એકલો જ આવ્યો તું?
હા ભાઈ સગન, એકલો જ આવું ને,
એકલો જ કેમ આવ્યો? મેં બે નું કીધું તું, તે મને એ વખતે શું કીધું તું?
પણ એ વાડીએ વહી ગઈ. મેં સગનભાઈ ઓલે જઈ આવું, ભાવના હોય તો હું આવું જ તે ને.
હા, પણ તે મને શું કીધું તું?
એમ
અરે આગળ જાઓ. એમ કેમ કે હું ઓળખું છું, તું ઓળખ?
કેમ મારે છે?
અરે એમ ભાવના ભાવના કેમ? અને તો બધા હું તમે ભાવના ભાવના મંડાઈ પડ્યા છો, એ કઈ ઓળખતા નથી. હું તમને એ કઈ ઓળખતી નથી.
ભાવના ભાવના છે હું આ બધું સગન?
અરે હું ભાવના છું.
અરે તમને ગુડે તમને અમને નથી ખબર તમે ભાવના છો એમ.
કે તમારું નામ ભાવના હશે.
અમે તો આનો અમારી ઉપર પ્રેમ લાગણી નામ આગ્રહ હતો ને એનું અમે બાપા કહેતા હતા.
હા બ્રો હવે.
હશે હવે ભાવના.